લોકસભા ચૂંટણી 2024 અનુસંધાને રેન્જ આઈજીની અધ્યક્ષતાએ ત્રણ જિલ્લાના પોલીસ વડા સાથે બેઠક યોજાઈ. આગામી લોકસભાની ચૂંટણી 2024 અનુસંધાને ભાવનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે આઈજીની અધ્યક્ષતાએ ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગર, અમરેલી, બોટાદના પોલીસ અધિક્ષકો હાજર રહ્યા હતા. તેમજ એએસપી, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓ સાથે આઈજીએ આ બેઠકમાં વિવિધ મુદ્દે ચર્ચાઓ કરી હતી.
તો મેં શરૂ કરીએ. સાયલેન્ટ મોડ પર આપણે આગળ વધારીએ. હવે આપણી ક્રાઇમ કોન્ફરન્સ લંચ બ્રેક પછીનો ફરીથી તમારા બધાનું સ્વાગત છે.